ઝાલોદ પોલીસ દ્વારા ઘાવડિયા ચેકપોસ્ટ પરથી એક ટ્રકમાંથી અઠ્યોતેર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. આ દારૂ સડેલા બટાકાની થેલીઓની આડમાં ટ્રકમાં છુપાવવામાં આવ્યો હતો. ઝાલોદ પોલીસે બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રક, દારૂ અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એક કરોડ ત્રણ લાખ એંસી હજાર બસો ને ત્રણ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી છે, જેઓ રાજસ્થાનના રહેવાસી છે. તેમની ઓળખ ગણેશ ભેરુલાલ ભીલ અને દેવેન્દ્ર પ્રકાશચંદ્ર સાલ્વી તરીકે થઈ છે. આ સિવાય પોલીસે રતનલાલ કુમાવત ગોવાળિયા, રહેવાસી રાજસ્થાન, અને રાજકોટના એક અજાણ્યા વ્યક્તિ સહિત કુલ ચાર લોકો સામે પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધ્યો છે. પોલીસ હાલ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ વિદેશી દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને વિદેશી દારૂ ગુજરાતમાં ક્યાં પહોંચાડવાનો હતો, તે દિશામાં ઝાલોદ પોલીસ તપાસ કરી રહી છે.